Gujarat સરકારે આજે એક મહત્વના નિર્ણય પર મહોર મારી છે. ગુજરાતના ધારાસભ્યોને હાલ વાર્ષિક રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડ ગ્રાન્ટ મળે છે, જેમાં રૂપિયા એક કરોડનો વધારો કરાયો છે. એટલે કે હવે ધારાસભ્યો વાર્ષિક રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડ ગ્રાન્ટ મળશે. આ પૈકી તમામ ધારાસભ્યોએ પોતપોતાના વિસ્તારમાં વરસાદી પાણીના સંગ્રહના કામ માટે કેચ the rain અભિયાન હેઠળ રૂપિયા પચાસ લાખ વાપરવાના રહેશે. વરસાદી પાણીના સંગ્રહથી ભવિષ્યની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવાના હેતુથી ગુજરાતમાં બે હજાર અઢારથી દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન ચલાવે છે. આ અભિયાન અંતર્ગત તળાવો ઊંડા કરવા, ચેકડેમોનું ડિસિલ્ટિંગ તો સાથે નહેરો તથા કાંસની મરામત, જાળવણી અને સાફ સફાઈ, માટી પાળા તથા રેઇન વોટર હાર્વેસ્ટિંગ જેવા જળ સંચયના વિવિધ કામો જનભાગીદારીથી કરાય છે. આ અભિયાન થકી ગત સાત વર્ષમાં એક લાખ ઓગણીસ હજાર એકસો ચુમ્માળીસ લાખ ઘનફૂટ જેટલી જળ સંગ્રહ ક્ષમતા વધી છે, તેમજ એકસો નવ્વાણું પોઈન્ટ સાઠ લાખ રોજગારી સર્જાઈ છે.